જ્યારે ચૂંટણીઓ આવે, અનેક ચૂંટણીઓ ભૂતકાળની અંદર પણ લડ્યા છે, અત્યારે પણ ચાલી રહી છે, ભવિષ્યમાં પણ હજી અનેક ચૂંટણીઓ આવશે. પણ જે પ્રમાણે આ વિસાવદર વિધાનસભાની અંદર અમુક લોકો દ્વારા, અમુક ઉમેદવાર દ્વારા જે પ્રમાણેનો અત્યારે માહોલ બગાડવાની અંદર આવી રહ્યો છે, તમે સૌ સોશિયલ મીડિયાના માધ્યમથી અને કાયમી માટે જોતા હશો તમે. અને કાયદેસર આપણે શુદ્ધ ગુજરાતી દેશી ભાષામાં કહીને તો 2 મહિના થયા ઉપાડો લીધો છે કે જે પ્રમાણે માહોલ બગાડવાના પ્રયત્નો થાય. કીધું કે રાજનીતિમાં અનેક ચૂંટણીઓ આપણે લડ્યા છે, પણ જે પ્રમાણે માહોલ બગાડે, હું છેલ્લા 6 દિવસથી વિસાવદર ભેસાણમાં જ્યાં જવાબદારી સંભાળું છું, હું જાહેર મંચ ઉપરથી કાયમી માટે હું બોલતો આવું છું કે ચૂંટણી એ ચૂંટણીની રીતે લડાતી હોય છે. ચૂંટણી ચૂંટણીની રીતે લડવાની હોય અને જે પ્રમાણે ચૂંટણીની અંદર એક અલગ મેથડથી અને ખાસ કરીને કિરીટભાઈને ટાર્ગેટ કરી અને જે એના ઉપરના આક્ષેપો લગાવવામાં આવ્યા, તમે ઉઠીને સવારથી સાંજ સુધી તમે જોતા હશો. હું મારી એક એક સભામાં વિસાવદર ભેસાણમાં કહું છું કે આક્ષેપો તમારે ત્યારે લગાડાય તો એ આક્ષેપોને સાબિત કરવાની તમારામાં તેવડ હોવી જોઈએ. રાજનીતિમાં આજે હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી હું ગમે એટલું બોલી શકું, ગમે એની પર આક્ષેપ કરી શકું, પણ તમે કરેલો આક્ષેપ તમારાથી સાબિત થવો જોઈએ. અને જે પ્રમાણે જુનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે ખેડૂતોની બેંક, અને જે પ્રમાણે બેંક ઉપર આક્ષેપો કરવામાં આવ્યા, મારે વાત એટલા માટે તમારી વચ્ચે આ મુદ્દો લખો, કારણ કે આપણો આખો વિસ્તાર જુનાગઢ ગ્રામ્ય, વિસાવદર, ભેસાણ 80-85% વધારે આપણે ખેતી આધારિત અને ખેડૂતોનો વિસ્તાર છે આપણો. જે પ્રકારે બેંકની અંદર કિરીટભાઈ સામે આક્ષેપો કરવામાં આવ્યા, મેં આખે આખું જોયું, જે કઈ ભેસાણ તાલુકાની 3 મંડળી હોય, વિસાવદર તાલુકાની કે જ્યાં ખેડૂતો એમાંથી ધિરાણ ઉપર છે, 3 થી 4 મંડળીની અંદર ગોટાળા થયા એ 2012ની સાલના છે. અને કિરીટ પટેલ આ બેંકનો ચેરમેન બન્યો ને 2023ની અંદર બન્યો છે, હજી 2 વર્ષ એને પૂરા નથી થયા ત્યાં. 2012ની ઘટના, કિરીટભાઈ ચેરમેન આવ્યો બેંકની અંદર 2023માં અને કીધું કે ખેડૂતોના નેતાના હિસાબે એ મંડળીઓ અંદર એને લાગ્યું કે મારે ઇન્સ્પેક્શન કરાવવું જોઈએ. કરાવવા માટે ગયા ત્યારે ખબર પડી કે આ 2012થી ખેડૂતોના નામે પૈસા એ જે તે ગામનો તલાટી મંત્રી રૂપિયો ગયો. એમાં કિરીટભાઈનો ક્યાં આવ્યા? કિરીટભાઈ ઘરે રૂપિયો આવ્યો એમાં? અને છતાં સવારથી ઉઠીને કિરીટભાઈ ઉપર આક્ષેપો કરવામાં આવે.
હું એની હરેક વાતનો સાક્ષી રહ્યો છું. એટલા માટે જેમ જુનાગઢ જિલ્લા બેંકના ચેરમેન કિરીટભાઈ છે, હું રાજકોટ જિલ્લા સહકારી બેંકનો ચેરમેન છું. જુનાગઢ કરતા 8 ગણી મોટી બેંક છે ને બેંક હું અત્યારે ચલાવી રહ્યો છું, એનો જવાબદારી મારી ઉપર જવાબદારી છે. પણ ભૂતકાળની પરિસ્થિતિઓ, જુનાગઢ જિલ્લા સહકારી બેંક, કારણ કે આપણા ને આપણા જ પરિવારના વડીલો જે આજની તારીખે ગ્રામ્ય વિસ્તારની અંદર રહે છે અને જે પ્રમાણે તમે ભૂતકાળ એનો યાદ કરો અને ભૂતકાળની અંદર જુનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે કહેવાતું એ ખાડે ગયેલી આખી આ બેંક છે, નુકસાની કરતી બેંક, ખાડે ગયેલી બેંક. અને મારે આજે જાહેર મંચ ઉપરથી કિરીટ પટેલને અભિનંદન આપવા પડે કે છેલ્લા 2 વર્ષની અંદર ચેરમેન તરીકે જવાબદારી સંભાળી, ખાડે ગયેલી બેંકને છેલ્લે હમણાં અહેવાલ રજૂ કર્યો, 45 કરોડ રૂપિયા નફો કરતી બેંક બની તો જુનાગઢ જિલ્લા સહકારી બેંક બની છે. અને તમે ક્યાં મોઢે એની ઉપર આક્ષેપ કરી શકો? જે ગ્રામ્ય વિસ્તારમાં આપણા ખેડૂતો ધિરાણ લે છે, પહેલા ટૂંકી મુદતનું ધિરાણ 3 લાખ રૂપિયા સુધીનું હતું, સરકારે 5 લાખ રૂપિયાની સુધીની જાહેરાત કરી. મને એમ હતું કે મારી રાજકોટ જિલ્લા સહકારી બેંક તાકાતવાળી બેંક છે ને, 5 લાખ રૂપિયાનું ધિરાણની હું શરૂઆત કરી દઈશ. પણ કીધું ને કે આજે મને ગૌરવ છે કિરીટ પટેલ ઉપર, રાજકોટ જિલ્લા સહકારી બેંકની એડવાન્સ નિર્ણય કિરીટ પટેલે નેતૃત્વ કર્યું છે. અને સમાજની વાત આવે ત્યારે એને પેરેલલ હું એનો સાક્ષી છું કે સમાજની વાત આવે ને ત્યારે જુનાગઢ જિલ્લામાં કિરીટ પટેલે જવાબદારી કાયમી માટે લીધી છે. એક વિસાવદર ભેસાણ નહીં પણ આખા જુનાગઢ જિલ્લાની અંદર જ્યાં કઈ સમાજ ભવનો બન્યા છે, જે ગ્રામ્ય વિસ્તારમાં આપણા સમાજ ભવનો બન્યા ને, અહીંથી સુરતથી પણ અનેક લોકોએ યોગદાન આપ્યું છે. એક સમાજ ભવનનો કાર્યક્રમ એવો નહીં હોય કે ખાતમુહૂર્ત કે સમાજના લોકાર્પણમાં મારીને કિરીટ પટેલની હાજરી ન હોય એવો એક સમાજનો કાર્યક્રમ નહીં હોય ત્યાં. અને સમાજના કાર્યક્રમ કે કિરીટભાઈ તો જિલ્લો છે, એને 6 દિવસ પહેલા એને ટિકિટ ફાઇનલ થઈ છે. 2 વર્ષ પહેલાના અમે કાર્યક્રમમાં જઈએ તો કિરીટ પટેલને લડવાનું નક્કી નહોતું ત્યારે, અને મારો તો વિસ્તાર પણ હતો, પણ સમાજની રોએ એ ગામડાના કાર્યક્રમમાં અમે ગયા છે, એ જઈને સમાજની વચ્ચે બેઠા છે, પાછું એમને એમ નથી આવતું. 3 કલાકની હાજરી આપી હોય ને, એક સાલ ઓઢાડે ને એક હાર પહેરાવે, પછી કાર્યક્રમ પૂરો થાય એટલે એ સાલ અમને મને કિરીટ પટેલને કેટલામાં પડી ને તો કાર્યક્રમ પૂરો થાય ત્યારે ખબર પડે. એટલો ફાળો કિરીટ પટેલે વ્યક્તિગત રીતે સમાજની અંદર યોગદાન આપ્યું છે. અને તમે એવા વ્યક્તિ ઉપર કેવી રીતે આક્ષેપ કરી શકો? અને જે કંઈ હરીફ પક્ષના ઉમેદવારો લડવા માટે આવ્યા હોય અને બતાવો તમે ક્યાંય પણ તમને કામગીરી કરી હોય વિસ્તારની અંદર, જે તમારો પક્ષ લઈને તમે નીકળ્યા છો ત્યાં તમે કામગીરી તમારા પક્ષનો દાખલો આપો. બાકી આ વિસ્તાર અંદર કીધું કે મજબૂત નેતૃત્વ કિરીટભાઈના રૂપમાં મળવા માટે જરૂરી છે. મને ભરોસો છે, હું વિધાનસભા આખી સંભાળું છું.
આ વિધાનસભાની હું જવાબદારી સંભાળું છું. કિરીટ પટેલની જીત 110% નક્કી છે, નક્કી છે, નક્કી છે, અને રથને કોઈ રોકી શકે એમ નથી. પણ કીધું કે ચૂંટણીનો માહોલ એટલે 19 તારીખ સુધી આ ચાલશે. 19 તારીખ સુધી આ બધું ચાલવાનું. 19 તારીખે સાંજે 6 વાગે જે 2 મહિના પહેલા દુકાન ખુલી હતી ને 19 6 વાગે એને તાળું લાગવા જઈ રહ્યું છે. આ તો બધા તકવાદી માણસો છે, એનો લાભ હોય તો દુકાન ખોલવાની. નકર 2012માં પણ વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી નહોતી જીતી, 2017માં નથી જીતી, 2022માં નથી જીતી. પણ ભારતીય જનતા પાર્ટીની દુકાન ક્યારેય બંધ થઈ નથી. પરિણામ ગમે તે આવે, બીજા દિવસે સવારે લોકોની વચ્ચે રહીને એ ભારતીય જનતા કાર્યકર્તાઓની ફોજ ભારતીય જનતા પાર્ટી છે, એની જવાબદારી અમે લીધી. કિરીટ પટેલને ટેન્શન લ્યોમાં, સીટ આપણે કોઈ પણ હિસાબે જીતશું.
આ જે ખોટી રીતે ભ્રામક પ્રચાર ત્યાં કરે છે, ઘણા લોકો બહારથી ત્યાં ભરૂચથી હોય કે સુરેન્દ્રનગરથી હોય કે બોટાદથી હોય, આ બધા લોકો ત્યાં આવી અને ખોટી સવારમાં ઉઠી અને ખોટી ખોટી વાતો ત્યાં ભ્રામક પ્રચાર કરાવી રહ્યા છે.
161 સીટ છે, એને 163 કરવાની છે. એમાં તમારા બધાનો સાથ માંગવા માટે આવ્યો છું. આપણને ખબર છે કે 2 મહિનાથી એક ઉમેદવાર એ ભારતીય જનતા પાર્ટી માટે અપપ્રચાર કરી રહ્યો છે. ઉમેદવાર ત્યારે નક્કી જ નહોતા, પરંતુ એક એક શબ્દ, એક એક વાક્ય તમે જુઓ તેમાં ભારતીય જનતા પાર્ટી અને એના કાર્યકર્તાઓ માટે ઘસાતો એક પણ શબ્દ બોલવાનો એમણે બાકી નથી રાખ્યો. એમના એક નેતા દિલ્હીથી આવ્યા હતા, ગુજરાતના 2022ના ઇલેક્શન વખતે આવ્યા ત્યારે પણ કહેતા હતા કે લખી લો, અમારી સરકાર બનવાની છે. 182 સીટ ઉપર ઉમેદવાર ઊભા રાખ્યા, 136 સીટ ઉપર એની ડિપોઝિટ જમા થઈ ગઈ. એવા નેતા હવે ગુજરાતમાં ફરી જીતવા માટે આવ્યા છે. યમુનામાં અને તાપીમાં ઘણું બધું પાણી ત્યાર પછી વહી ગયું. લોકસભામાં પણ ગુજરાતમાં કોઈ ખાતું એમનું ખુલ્યું નહીં. દિલ્હીની જે એક સરકાર ચલાવતા હતા એ દિલ્હીના લોકો એમને ઓળખીને એમને પોતાને પણ હરાવી દીધા. એવા એ નેતા કે જેના માટે મારે કોઈ શબ્દ પ્રયોગ કરવો નથી, જેનું નામ પણ બોલવા માટે હું તૈયાર નથી, એ હવે ચેલેન્જ કરે છે તમને કે વિસાવદર જીતીને બતાવો. આ ચેલેન્જ તમારા માટે છે, પણ 156 જીતવાનો, જે આપણને એનો હર્ષ છે. અને આજે જ્યારે 161 પર આપણે છીએ ત્યારે આપણા માટે આ એક સીટ ચેલેન્જ બની ગઈ છે. 12માં નહીં જીત્યા, 17માં નહીં જીત્યા, 22માં પણ નહીં જીત્યા, પણ હવે આ એક વધારાનો મોકો એ આપ સૌને મળી રહ્યો છે, ત્યારે આ વખતે ચૂકતા નહીં એવી મારી આપ સૌને વિનંતી છે. વર્ષોથી સંગઠનમાં કામ કર્યું છે, એના માટે અનેક વાતો ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન સામેના ઉમેદવાર કરશે, એના પાસે બીજો કોઈ હથિયાર નથી. પણ આપણા ભાથામાં ગુજરાતનો વિકાસ છે, દેશનો વિકાસ છે, ત્યારે વિસાવદરના વિકાસ માટે આપણે કમર કસવી પડશે. અને ઉમેદવાર તરીકે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ ભાઈ શ્રી કિરીટભાઈ પટેલને પસંદ કર્યા છે, ત્યારે એને જીતાડવામાં કોઈ કમી ન રહી જાય એની પણ કાળજી રાખવાની છે. ભાઈ શ્રી હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાં ચૂંટાયા હતા 2017માં, 25,000 મતે ચૂંટાયા હતા. પણ મારા સંપર્કમાં આવ્યા ત્યારે મેં એમને કહ્યું, ત્યારે એમણે કહ્યું, એમને વિશ્વાસ હતો કે કોંગ્રેસમાં રહેશે તો જીતી જશે, પરંતુ એમણે કહ્યું કે કોંગ્રેસમાં રહીને હું જીતીશ તો વિસાવદરને સૌથી મોટો હું અન્યાય કરીશ, હું વિકાસના કામો કરી શકતો નથી, વિરોધની પાર્ટીમાં રહીને હું ત્યાં એનો વિરોધ કરું એના કારણે વિસાવદરનો વિકાસ થતો નથી, મારા કારણે વિસાવદર અને ભેસાણને અન્યાય થાય છે એ મારાથી જોવાતો નથી. અને એમણે ભારતીય જનતા પાર્ટીમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબમાં વિશ્વાસ વ્યક્ત કર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. હારી ગયા, 7,000 મત માટે હારી ગયા, પરંતુ એક પણ દિવસ એમણે પાર્ટી છોડવાનો વિચાર નથી કર્યો. એ સતત લોકો સાથે સંપર્કમાં રહ્યા, એ સતત ખેતરોમાં ફરતા રહ્યા, ખેડૂત ભાઈઓને મળતા રહ્યા, કામ કરતા રહ્યા. એમને હતું કે ભલે વિસાવદરમાં મારી જીત ન થઈ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના હાથમાં જ વિસાવદર અને ભેસાણનું ભવિષ્ય છે, એને જો વિકસિત કરવું હશે તો હું પાર્ટી બદલી નહીં શકું. મેં યોગ્ય નિર્ણય કરીને હું કોંગ્રેસમાંથી આવ્યો છું. હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પૂરી મહેનત કરીશ. આ વખતે પાર્ટી એમને ઉમેદવાર તરીકે એમનું નામ પણ ચર્ચામાં હતું.
પરંતુ ઉમેદવાર તરીકે એમનું નામ જાહેર નહીં થયું. ત્યારે પહેલો ફોન એમણે મને કર્યો કે જરાય ચિંતા નહીં કરતા, હું માથા પર સાફો બાંધીને, એ પેલો બાંધે છે ને, શું બાંધે છે હર્ષદ? ફાડિયું, ફાડિયું બાંધીને ટ્રેક્ટર લઈને નીકળી જાય, બુલેટ લઈને નીકળી જાય. મને કે હું ફાડિયું બાંધીને નીકળી જઈશ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈને જીતાડવાના સંકલ્પ સાથે નીકળીશ. ભાઈ શ્રી ભૂપતભાઈ એ પણ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હતા. એમને ટિકિટ નહીં મળી એના કારણે નારાજ હતા. મનુષ્યનો સ્વભાવ છે, જેને ખોટું લાગી જાય, લાગણીઓ હોય એ જ મનુષ્ય હોય. એમાં એમણે ભૂલ કરી, આ પાર્ટીમાં જોડાઈને જીત્યા. પણ આવીને મને મળ્યા ત્યારે એમણે કહ્યું કે મેં પાર્ટીમાં રહીને હું મહામંત્રી જેવી જવાબદારીમાં હતો અને છતાં મેં ભૂલ કરીને હું આપમાં ગયો, હું જીત્યો છું, પણ મારું મન ભારતીય જનતા પાર્ટીની સાથે છે, હું રાજીનામું આપવા માંગુ છું. અને એમણે 5 વર્ષ ધારાસભ્ય તરીકે રહીને એન્જોય કરવાને બદલે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને કામ કરવાનું નક્કી કર્યું અને રાજીનામું આપ્યું. તમે જુઓ છો મિત્રો કે કોર્પોરેટરને તમે રાજીનામું આપવાનું કોને, તો એટલા બધા પ્રેશર લાવશે કે ના, એને રાજીનામું નહીં લેવાય. પણ આ તો ભૂપત ભડવીર હતો, એણે તો 1 મિનિટમાં રાજીનામું આપી દીધું. અને આજે જ્યારે એને ફરી ટિકિટ નથી મળી ત્યારે પણ એનાથી જે કંઈ થઈ શકે છે એ ભેસાણના વિસ્તારમાં એ ફરી રહ્યા છે, કામ કરી રહ્યા છે. હું પરમ દિવસે વિસાવદર જવાનો છું, ભેસાણ જવાનો છું. એમનો મને આજે ફોન આવ્યો કે તમે જ્યારે આવો છો ત્યારે મારા ગામમાં આવો છો, મારા ઘરે તમે ચા પીવા આવજો. અને મેં એને કહ્યું કે હું જરૂર તારા ઘરે ચા પીવા આવીશ. આવા કાર્યકર્તાના ઘરે જવાનો એક આનંદ હોય છે, એક ઉત્સાહ હોય છે, અને એના કારણે કાર્યકર્તા મોટો નથી થતો, પાર્ટી મોટી થતી હોય છે મિત્રો.